નમસ્કાર. ઇકોસિસ્ટમ આપને ખબર છે? ઇકોસિસ્ટમની અંદર કોઈ પણ જે જીવ છે એનું ખૂબ મહત્ત્વ છે. ચાઇના આવી ઇકોસિસ્ટમ સાથે હરકતો કર્યા કરતી હોય છે. એક વખત એને ગોરૈયા નામની જે ચકલી છે, જે આપણે સામાન્ય ચકલી જોવા મળે છે, જે પાકની અંદર ખૂબ નુકસાન પહોંચાડતી હતી, અને આ નુકસાન પહોંચાડતી ગોરૈયાને કાયદેસર મારવા માટે એમણે લોકોને પ્રોત્સાહન આપ્યું અને લોકોને પ્રોત્સાહન આપ્યું એટલે ગોરૈયાનો ખાત્મો કરવામાં આવ્યો, ઇનામ પણ આપવામાં આવ્યું. હવે થયું એવું કે પાકને નુકસાન કરતી ગોરૈયા છે એ માત્ર ને માત્ર જીવજંતુનો જીવજંતુ ખાતી હતી, સાથે સાથે અનાજના દાણા જે છે એ ખાતી હતી, પરંતુ આ ગોરૈયા છે એ માત્ર ને માત્ર પાકને નુકસાન નહોતી પહોંચાડતી, પણ પાકને નુકસાન પહોંચાડનારા જે જીવો છે એમને પણ ખાતી હતી. તો ધીરે ધીરે ગોરૈયા ખતમ થઈ ગઈ અને તીડના મોટા મોટા ટોળા આવ્યા અને પાકને ખાત્મો બોલાવી દીધો. એક સમય એવો આવ્યો કે કોઈ પણ પ્રકારનો પાક ઉત્પાદન થવાનું બંધ થયું અને ચાઇનાની અંદર ભૂખમરી આવી. આ ભૂખમરીના લીધે હજારોની લાખો મર્યા. અને હવે તમે વિચાર કરજો કે એક નવી હરકત કરી ચૂક્યું છે ચીન, અને એ પોતાના રણને વધારવા માટે જે જવાબદાર પરિબળો હતા એમાં તેને બાર લાખ જેટલા સસલાઓને છોડવામાં આવ્યા છે. અને ઓસ્ટ્રેલિયાની અંદર એક વખતે જે લોકો ત્યાં રહેતા હતા બહારથી, એમણે વિચાર કર્યો કે આપણા જે સસલાઓ છે એને રાખવામાં આવે. ચોવીસ જેટલા સસલા લાવ્યા હતા અને એ સસલાને લાખોની સંખ્યાની અંદર એ સસલા એક સમસ્યા બની ચૂકી હતી. એને મારવા માટે કાયદેસર એક વાયરસ બનાવવામાં આવ્યો અને બાયોલોજિકલ વેપન તૈયાર કરવામાં આવ્યું અને એને ખતમ કરવામાં આવ્યો. એમાંથી માત્ર ને માત્ર એક પર્સન્ટેજ જેટલા સસલાઓ બચ્યા કે જે વાયરસ સામે લડવાની ક્ષમતા હાંસિલ કરી લીધી એ બચ્યા. આ છે ઇકોસિસ્ટમ. જેની કોઈ જરૂર નથી ને એની ખૂબ જરૂર હોય છે. જેમને સમજી બેસીએ છીએ આપણા લાભ માટે ખાત્મો બોલાવીએ છીએ તો એ કેવડું મોટું નુકસાન પ્રેરી શકે છે, આ એના સ્પષ્ટ જીવતા જાગતા ઉદાહરણ છે. એટલે સજીવોને બચાવીએ, દરેક જીવ મહત્ત્વના છે, જીવ સૃષ્ટિ મહત્ત્વની છે. જય વિજ્ઞાન.